નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ. મિત્રો, તમને ખબર પડી કે હું આ શ્લોક શા માટે બોલ્યો? ના, કારણ કે મને આ જે ઓનિક્સ છે એ મને એક દેવી સ્વરૂપ લાગે છે અને મને એક આ ભગવાન સ્વરૂપ લાગે છે. કારણ મિત્રો, આપણે આપણી જુવાનીમાં ઘણું બધું ખોઈ બેસે છીએ, કારણ કે આપણી જે તાકાત છે એ નથી. મારી સાથે જોડાયેલા દાદા જુઓ કેટલી કેટલી ઉંમરના છે, તો શરીર એટલું બધું સ્વસ્થ છે, અને મારું શરીર જુઓ ડોહા જેવા થઈ ગયા, અને આ કાકો લાગે છે જુવાની છે ને, દેખાય છે ને. તો આપણને એ આ ઓનિક્સ માટે, ઓનિક્સ આપણને જુવાની અને જુવાનીમાં એક તંદુરસ્ત શરીર જે આ પ્રોડક્ટો આપણને મેળવી રહ્યા છે, અને એ પ્રોડક્ટો છે એ આપણે એકદમ સ્વસ્થ તંદુરસ્ત રહેવા માટે એ જે આપણે જમીન સર છે એ આપણા બાળકો અને નવી પેઢી માટે વિચારી રહ્યા છીએ. જ્યારે હું સાહેબ 5 મિનિટ વધારે લઈશ, કારણ કે હું MA BEd છું, બરાબર છે, અને હું જ્ઞાન સહાયકમાં હમણાં જો કે લાગ્યો હતો, પણ છેક છેવાડાના કચ્છ બાજુ મળ્યું હતું, પણ હું ગયા નહીં. પહેલા મારો પરિચય આપું કે વાઘેલા કલ્પેશ, હું દુદાસણ રહેવાનું, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા, ત્યાંથી આવું છું. જ્યારે આ કંપનીની જે ટૂથપેસ્ટ છે એ હું છેલ્લા 7 મહિનાથી વાપરતો હતો. જ્યાં મારા બાજુના ગામના લોધીના છે પેલા તેજુભા, અને એ તેજુભાના જે ભાઈ છે એ મારા મિત્ર છે ભારુસી, એ પ્રિન્સિપલ છે, એટલે એમની ટ્યુબ હું વાપરતો હતો. એટલે જગાણી સાહેબ મને સારું લાગ્યું કંપનીની અંદર. હું બધી જ કંપનીની અંદર જોઈન થયેલો છે, મોદી કેર છે, એમવે છે, નેટ સર્ફ છે, બધી જ સફરો પાર કરી છે સતરાલિયા સાહેબ. અને જ્યારે આ કંપનીની અંદર જોઈન થયો અને ત્યારે મને સરસ એવો પ્લાન બતાવ્યો અને હું એકવાર ત્યાં આપણી ઓફિસે આવ્યો. પછી મને એવું લાગ્યું કે હું સારું ચલો આમાં તો બધી રખડી વળેલો છું. પેલો એક કહેવત છે ને કે એક ભિખારી હોય મનનો ભટકેલો, અને જ્યારે એને સાચા સદગુરુ મળી જાય ત્યારે એનો બેડો પાર પડી જાય. ત્યારે એ મારે ઓનેક્સ મળી ગઈ છે. જ્યારે મને કોઈ પણ ગામમાં કે ક્યારે મને વિશ્વાસ આવતો નથી અને હું ક્યારે વિશ્વાસ કોઈ ઉપર મૂકતો નથી. મારી સિમ્પલી વાત છે, મારે ઘરે એક ગાય લાવી હતી હું, અને એ ગાય મારે તકલીફ હતી 12 મહિનાથી સાહેબ ઠેરતી જ નથી, જાદવ સાહેબ ઠેરતી જ નથી. તો મારી મમ્મીએ કીધું, હું હરુપાની લાવ્યો હતો પ્રાકૃતિક ખેતી કરવા માટે સાહેબ, પ્રાકૃતિક ખેતી કરવા માટે ગાય લાવ્યો અને સાહેબ ફેરે નહીં. એટલે મારી મમ્મી રોજ હું ખાવા બેહું બોલે, તું એવી ક્યાંથી લાવ્યો છે? તો કે કશું થતું નથી. પછી મારા પપ્પા એક દિવસ ક્યાં ગયા હશે, નેટ સર્ફનો ડબ્બો લાવ્યો કે ભાઈ એના માટે કે ખવડાવવા માટે. સાહેબ આખો ડબ્બો ખાલી કર્યો, કશું રિઝલ્ટ નહીં. પછી તેજુબા મને મળ્યા. તેજુબા કે કલ્પેશભાઈ, તમે મારા મિત્ર છો, તો આ પ્રોડક્ટ સારી છે અને મિલ્કો રીચો તમે સાહેબ લઈ જો. અને મૂકું પૈસા, મને કે કંપની પૈસા બાકી રાખતી નહીં. મેં કીધું ચલો ચલો હું ફોન પે કરી દઉં. તરત હું ફોન પે કરીને લીધો. ઘરે ગયો, ડબ્બો બતાવ્યો. ઘરે તો મારી મમ્મી મને બોલવા મળી કે ભાઈ આ શું કામ લાવ્યો, કેટલા પૈસાનો છે? મેં કીધું પૈસાની વાત છોડ અને આ જે છે આમાંથી છે. સાહેબ 15 દિવસ એ ડબ્બો ચાલ્યો, 5 દિવસમાં ગાય સાહેબ તાસે આવી ગઈ અને બીજ દોન કરાયું. સાહેબ હમણાં બીજ દોન કરાવ્યા પછી ચેકઅપ કરાવ્યું, સાહેબ 2.5 મહિના થયા. અને સાહેબ આ જે છે એ તાકાત છે. ત્યારે હું આ સૂત્ર બોલ્યો. મને મારા જીવનની અંદર ઘણું બધું મેં જોયું છે, ઘણી બધી તપસ્યા કરી છે. કોઈ પણ મિત્ર, આ સાહેબ ભરતભાઈ સતરાલિયા સાહેબ કીધું કે ભાઈ શ્રી કૃષ્ણએ ભગવાને કીધું હતું કે ભાઈ કર્મ કરો તો ફળની આશા ના રાખો. કારણ ના રાખો એનો મતલબ છે કે ભાઈ તમે કર્મ કરો, હું આપીશ. ત્યારે આપણે ઓનિક્સની અંદર આપણે આવ્યા છો, આપણી આઈડી પડાવી છો, તો આપણી એક જ લક્ષ્ય હોવું જોઈએ કે મારે એક બ્રોન્ઝ બનવું છે. અને જ્યારે સાહેબ કોઈ પણ વ્યક્તિ હોય એને સામાન્ય નહીં ગણવો. સામાન્ય વ્યક્તિ એટલે કે જ્યારે આપણે કોઈ પણ વ્યક્તિ પાસે આપણે એક આઈડી પાડી અને કોઈકને મળવા જ્યાં, આ દાદાને મળવા જ્યાં, તો દાદાને આપણે મળ્યા અને દાદો આપણને એમ કહે કે ભાઈ ઓમાં તારામાં શું એટલી હેસિયત છે, તો કે તું ભાઈ આ મને 100% રિઝલ્ટ આપશે. તો આપણે આ દાદાને કહેવાનો સાથી ઠોચીને સાહેબ જવાબ આપવાનો, કારણ કે આપણા જયમંતભાઈ સાહેબે એ આપણને સાથી ઠોચી અને જવાબ આપે છે. તો આપણે આ કાકાને ડબ્બો આપતા વખતે સાહેબ આપી દેવાનો અને કહેવાનું કે સાહેબ તમારે જ્યારે એક વખત સાહેબ પડતી આવશે, કારણ કે ડબ્બો આપી દેવાનો, ભલે 400 રૂપિયાનો આપણે ડબ્બો જાય, પણ જ્યારે સાહેબ એમને રિઝલ્ટ મળશે ને એ આપણને હોમેથી આપવા આવશે પૈસા. હું સાહેબ મારી આઈડી ભરતભાઈ સાહેબ જ્યારે હું પાડી ત્યારે સાહેબ 10 ડબ્બા લીધા હતા, તો એ 10 ડબ્બાના હું પૈસા લીધા નતા. અને જ્યારે એ વ્યક્તિને રિઝલ્ટ મળે ને ત્યારે સાહેબ હોમેથી 500 રૂપિયા દાદા સાહેબ મને મળતા હતા. કેટલા? 500 રૂપિયા. કારણ કે કંઈક કરવું છે તો કંઈક ગુમાવવું પડશે, કંઈક કરવું છે તો કંઈક ગુમાવવું પડશે. અને જો કંઈક સફળતા મેળવવી હશે તો આપણે આ ઓનિક્સમાંથી સફળતા મળશે. અને મને જિંદગીનો એક આશા છે કે આશાનું કિરણ એ સૂર્યમાંથી મળશે, આશાનું કિરણ એ સૂર્યમાંથી મળશે. અને બીજું કિરણ છે મારી જિંદગીનું, મારા પરિવારનું, એ ઓનિક્સમાંથી મળશે.